નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની એમએસ યુનિવર્સિટીનો બોતેરમો પદવીદાન સમારોહ યોજાશે. તેના એક દિવસ પહેલા આખરે આ સમારોહના ચીફ ગેસ્ટના નામની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. વડોદરાની એમએસ યુનિવર્સિટીનો આવતીકાલે યુનિવર્સિટી હેડ ઓફિસ પાછળ આવેલા કોન્વોકેશન ગ્રાઉન્ડ ખાતે સવારે નવ વાગ્યાથી પદવીદાન સમારોહનો પ્રારંભ થશે, જેમાં ચીફ ગેસ્ટ તરીકે ભારતની સુપ્રીમ કોર્ટના chief justice doctor D Y Chandrachud હાજર અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા ડિસ્ટિંગ્વિશ્ડ ગેસ્ટ તરીકે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ હાજરી આપશે. પદવીદાન સમારોહ માટે યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા ચાલી રહેલી તૈયારીઓના ભાગરૂપે અલાયદી પાર્કિંગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. વિદ્યાર્થીઓ તેમજ તેમના વાલીઓ માટે ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કની સામે એનસીસી ગ્રાઉન્ડ પર પાર્કિંગ ગોઠવવામાં આવ્યું છે, જ્યારે સ્ટાફ અને વીઆઈપી પાર્કિંગ સ્ટેશન તરફથી બોયઝ હોસ્ટેલ કેમ્પસમાં ક્રેડિટ સોસાયટી પાસે રાખવામાં આવ્યું છે. સમારોહ સ્થળે વિદ્યાર્થીઓને અગવડ ન પડે તે માટે સો જેટલા વિદ્યાર્થીઓને વોલેન્ટિયર તરીકે તૈનાત કરવામાં આવશે. સમારોહ સ્થળ પર એલઈડી સ્ક્રીન મુકાશે. સાથે સાથે યુનિવર્સિટી સત્તાધીશોએ વિદ્યાર્થીઓને પરંપરાગત ભારતીય પરિધાન ધારણ કરીને સમારોહમાં આવવા માટે અપીલ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સમારોહ સાથે સંકળાયેલા અધ્યાપકો માટે તો પહેલેથી જ ભારતીય પરંપરા પ્રમાણેના ડ્રેસ કોડની જાહેરાત કરાયેલી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.